સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ઈ ગુજરાતીમાં પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન શેર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. જેટકોમાં સરકારી ભરતી જાહેર કરવામાં આવી છે, તો આ ભરતી વિશે મિત્રો આપણે સંપૂર્ણ માહિતી લઈએ, જેમાં સંસ્થાનું નામ ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન limited, post વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે. અરજીનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ છે અને સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, તો ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ મળી રહે. આગળ વાત કરીએ મિત્રો, જેમાં પોસ્ટનું નામ. મિત્રો, જેટકોની આ ભરતીમાં વિદ્યુત સહાયક એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ વનના પદ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો જેટકોની આ ભરતીમાં કુલ એકસો ત્રેપન જગ્યા પર ભરતી કરવામાં આવી રહી છે. કેટેગરી અનુસાર ખાલી જગ્યાની માહિતી તમે જાહેરાતમાં જરૂરથી વાંચી શકો છો. આગળ વાત કરીએ પગાર ધોરણ વિશે મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો જેટકોની આ ભરતીમાં કઈ રીતે પગાર ધોરણ મળશે તેની વાત કરીએ. પ્રથમ વર્ષમાં મિત્રો બાવીસ હજાર સાતસો પચાસ, બીજું વર્ષમાં મિત્રો ચોવીસ હજાર સાતસો અને ત્રીજા વર્ષમાં છવ્વીસ હજાર છસો ને પચાસ રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. આગળ વાત કરીએ અરજી કરવા માટે જરૂરી પુરાવા: આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી, જાતિનો દાખલો તેમજ અન્ય જરૂરી પુરાવા. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો જેટકોની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે અલગ અલગ રાખવામાં આવી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. વાત કરીએ મિત્રો અહીં પસંદગીની પ્રક્રિયા. અહીં જેટકો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી બે પરીક્ષા દ્વારા કરવામાં આવશે, જેમાં અભ્યાસક્રમ તથા તમામની માહિતી નોટિફિકેશનમાં તમારે જોવાની રહેશે. અરજી કઈ રીતે કરવાની છે? આ ભરતીમાં અરજી કરવા ઉત્સુક ઉમેદવારોએ જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને અરજી કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ છે, તો વહેલી તકે મિત્રો અરજી કરજો. જો આ ભરતીની અરજી કરવા માટેની લિંક જોતી હોય તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરો. સૌપ્રથમ અમારી વેબસાઇટ તમને બતાવશે મિત્રો, તે વેબસાઇટ પર જઈને તમને અરજી કરવાની લિંક અને સંપૂર્ણ માહિતી પણ મળી જશે. તો બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા તમામ ભરતીના સમાચાર માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.